ભુજમાં આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના જમીન વિહોણા ખેત મજૂરો બાબતે આજે ભુજ સર્કિટ હાઉસ મધ્યે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela. આવો જોઈએ શું છે વિગત.
મજૂરોને જમીન માલિક બનાવવાની રાજ્ય સરકારની નીતિના ભાગરૂપે સમગ્ર કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકામાં હજારો એકર જમીનોની ફાળવણી કરવામાં આવી, પરંતુ આ પૈકીની મારી સમક્ષ કરવામાં આવેલી ફરિયાદો અને રજૂઆતો પ્રમાણે 3000 એકરથી વધારે અનુસૂચિત જાતિ દલિત સમાજને ફાળવેલી, દલિત સમાજની માલિકીની, જેમાં 7/12માં દલિત સમાજના ઈસમોનું નામ છે, એવી જમીનોમાં ભારતીય જનતા પાર્ટીના જેની ઉપર આશીર્વાદ છે એવા ગુંડાઓ અને અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ છેલ્લા 35 વર્ષથી છે. અને આ બાબતે ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરી, અનેક આંદોલન કરીને 800 એકર જેટલી જમીનોના કબજા ભૂમિહીનોને અપાવ્યા, પણ આ 3000 એકર જમીનનો કબજો હજી જિલ્લા તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા ખાલી કરાવવામાં આવતો નથી. એક સામાન્ય ગરીબ માણસ એક ઇંચ પણ નાનું મોટું દબાણ કરે તેની પર લેન્ડ ગ્રેબિંગ થાય અને દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી 3000 એકર જમીનમાં જે ગુંડા અસામાજિક તત્વો ઘૂસેલા છે એની સામે લેન્ડ ગ્રેબિંગ કેમ કરવામાં આવતી નથી? આ મુદ્દાને લઈને આજે કચ્છ કલેક્ટર અને આઈજી ચિરાગ કોરડિયાને મળીને હું એક ચેલેન્જ આપવાનો છું કે 15મી ઓગસ્ટના દિવસે અમે 15 ગામમાં જમીનોનો કબજો લેવા જઈશું અને એ જમીનોમાં અમારી માલિકી હોય, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતનો વિવાદ ન હોય, અમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવાના છીએ. કાં તમે 15 ગામની અંદર જમીનોના કબજા 15 ઓગસ્ટ પહેલાં ખાલી કરો અથવા ફક્ત 2 ગામના નામ અમે આપીએ છીએ, નંદા અને બેલા, આ ગામમાં તમે કબજા ખાલી કરો, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. 15મી ઓગસ્ટના દિવસે 15 ગામ અથવા તો અમે કહીએ એવા 2 ગામ, આમાં તમે દલિતોને જમીનના કબજા સોંપો, એની ચેલેન્જ આજે કલેક્ટરને આપવા માટે હું જવાનો છું.
જી, મુખ્યત્વે કયા ગામો છે ખાસ કરીને જે લડત આપણે શરૂ?
અંજારના, ભચાઉના, ભુજના અને રાપરના સેંકડો ગામ છે અને ટોટલ મેં કહ્યું એ પ્રમાણે 3000 એકરથી વધારે જમીનોમાં ગેરકાયદેસર દબાણ છે.